Hi guys, welcome or welcome back to my channel. તો અમે આવ્યા છીએ કપડાં સુકાવવા માટે. જો કે કપડાં એવડા ને કે અમે ત્રણ જણી આવી હોય. કાલે શ્રીવની સ્કૂલમાં ડાન્સ હતો, તો શ્રીવ ડાન્સમાં રહેતી, પણ હું નથી ગઈ.
હાલ
હું જવાની હતી બટ હું ના ગઈ. તો અમે આવ્યા છીએ કપડાં સુકાવવા માટે. તો આ બી મારી સાથે આવ્યું છે, કેમ કે કપડાં બહુ છે ને.
ગાઈસ ગાઈસ હું તમને અંડું બતાવું, ચકલી નહીં આવો. આજુ આજુ
ચકલીને અંડું દેખાણું આ બધાને. આયરું
બચ્ચું યા બચ્ચું થોડુંક થોડુંક દેખાય ને એક અંડું ફૂટી પણ ગયું અહીંયા કને. એક અંડું અહીંયા કને ફૂટી પણ ગયું, એનામાં છોટું બચ્ચું આવ્યું. અહીંયા બચ્ચું છે.
મસ્તી કરી રહ્યો. અમે આયા ને ત્યાંથી મસ્તી જ કરે રહ્યું. એ બે જાણી ગોતે રહ્યું. એને એક અંડું દેખાણું અહીંયા કને પડી ગયું હે, તો એ બીજું બી હશે કરીને પછી એને ત્યાં જોયું ને તો એને ત્યાં બીજું બી દેખાણું.
હજી ત્રીજું હશે.
તો હું એને કપડાં સુકાવી લઉં.
એ ગાઈસ, હું તમને એક ઓપ્શન પૂછું.
આપણે કપડાં સુકાવી લઈ, એના કરતાં આ હેરાન કરશે મને.
હેલો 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 હેલો. ગાઈસ, ઇસી તમારી કપડાં ઉકાવે એવું ચપચાટ થેલી પકડી, હું તો નવરી મજા આવે.
તો ગાઈસ, આપણે નાહી ધોઈને થઈ ગયા છે રેડી, અને પાછળ વાડામાં છોકરી શું કરે છે ને આપણે જોવા જાય, કેમ કે હું ઘણા ટાઈમથી નથી ગઈ પાછળ, તો આજે જાઉં જોઈ આવું. જો રમકડાથી રમે છે
हेलो भाभी, आपको हाथ वगैरह चाहिए? मैं ले आती हूँ। ठीक है, ले आई।
એ, ભાભી ભાભી રમે છે આ. તો અહીંયા એનું સામગ્રી રાખી છે બધી. તો એ બધા કલર સારું ઝઘડે છે. તો હું જાઉં હવે ઘરે, because કે હવે જમવાનું બનાવવાનું છે એટલા માટે. તો હવે આપણે જઈ અને જમવાનું બનાવીએ. હું જુવારીનો રોટી બનાવું. થયો? મારો રોટલો બની ગયો, તૂટી પડશે. આયરો જુવારીની રોટી હવે તૂટી પડશે ન કરતા. આ રોટી મને જ શેકવાની છે, મારી રોટી, એટલે એ મને જ દેશે.
તો જમવાનું થઈ ગયું છે રેડી, તો બસ હવે આપણે થોડીક વારમાં જમી લઈએ. પપ્પા આવશે ત્યારે ટેબલ ઉપર નહીં જમી, આપે નીચે જમશું. તો આજે આવ્યા હતા ગોલાવાળા ભાઈ, તો આપે લીધો છે ગોલો, તો બધા માટે લીધો છે, તો હું ખાઈ લઉં, બીજા બધા પછી ખાશે. તો આજે આપણે જવાનું છે સમાજમાં મિટિંગમાં. મિટિંગ તો એમ નથી, બટ જે એવી પાર્ટિસિપન્ટ હે પ્રોગ્રામમાં એને જવાનું હે આજે. તો આપણે જશું આજ રાતે સાડા નવ વાગે મિટિંગ છે એટલા માટે. તો હું અને આપણા આગળ દીદી રહી છે ને, અમે બે જશું, બીજું તો કોઈ નથી આલી સાઈડ એટલા માટે. તો આપણે હવે ગોલો દી આવી આપણા બાને. ચલો કાઢી ગો હમણાં દઈ જાઉં, કાપી રાખી મેં. હા, તો એ ખાઈ લો પછી દઉં. તો અત્યારે આપણે જઈએ છીએ સાડી લેવા માટે, જો કે સમાજની સાડી, આપણા જે અહીંયા પ્રોગ્રામ છે સમાજનો, તો એની સાડી કરાવી છે બધાએ સેમ, તો એ સાડી આવી ગઈ છે. તો અત્યારે આપણે જઈએ છીએ એને લેવા માટે. તો ગઈસ, આપે સાડી લઈ લીધી છે, પણ હમણાંથી બતાવાય નહીં, કેમ કે ખબર પડી જાય. તો હવે આપણે જઈએ છીએ ઘરે રિટર્ન. તો આપણે સમાજમાં તે આવી ગયા છીએ ઘરે અને બસ આપણા બ્લોગને આપે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. બાય.